પંચાંગ અને દિન વિશેષ વિશે અમે આપને જણાવી દીધું છે અને હવે સમય થઈ ગયો છે બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જાણવાનો, શુભ રંગ અને મહામંત્ર અને ઉપાય વિશે પણ આપને જણાવીશું. રાશિચક્રમાં પ્રથમ રાશિ છે મેષ રાશિ. તો મહારાજ જણાવશો કે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આ જાતકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરેલો જોવા મળશે. તો સાથે આજે વ્યાપારના સંબંધમાં નવા લોકોને મળવાનું થઈ શકે. આ ઉપરાંત આજે ઘરનું વાતાવરણ તમારું ખુશનુમા રહે એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. તો મિત્રો સાથે પણ આજે સમય ક્યાંક પસાર કરવાનો અવસર મળી શકે છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો આપના માટે શુભ અને મંગલપ્રદ થઈ શકે છે. આજે શુભ રંગની જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ જે છે એ રાખોડી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના મનોકામનાને પૂર્ણ કરી શકે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મેષ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ વિષ્ણવે નમઃ. આ મંત્રના યથાસંભવ જો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ, તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગે જાણ્યું. આગળ વધીએ. રાશિચક્રમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય, શુભ રંગ અને મહામંત્ર વિશે જણાવશો.
વૃષભ રાશિ એ રાશિ ચક્રના બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે તમારું મન રચનાત્મક કાર્ય કરવામાં થોડું વ્યસ્ત અવશ્ય રહી શકે છે. તો સાથે ઓફિસમાં તમારા કામ માટે તમારા બોસ તરફથી તમારી પ્રશંસા કરવામાં આવી શકે એમ છે. આજે તમારા માટે વાણી ઉપર કંટ્રોલ રાખો, સંયમ રાખવો ખૂબ આવશ્યક સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેવાના અણસાર જોવા મળી રહ્યા છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે શુભ છે. ખાલી વાણી ઉપર સંયમ આજે રાખવાની આવશ્યકતા છે. વાત કરીશું ઉપાયની તો આજે વૃષભ રાશિના જાતકોએ દેવ મંદિરમાં દર્શન કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો દેવ મંદિરમાં દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થઈ શકે. વાત કરીશું આજના દિવસે આપના માટે શુભ રંગ વિશે. આજે કયો રંગ છે જે આપના માટે કલ્યાણકારી સાબિત થાય? તો આજે સફેદ રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ કરો, આપનો દિવસ હિતાવહ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ વાસુદેવાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ, વૃષભ રાશિ બાદ રાશિચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમની રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે સામાજિક કાર્ય માટે તમારું મન, તમારું સન્માન પણ થઈ શકે છે. તો સાથે નવો વ્યવસાય પ્રારંભ કરવાનો આજે શુભ અવસર પણ આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. નોકરી શોધી રહેલા લોકો માટે આજનો દિવસ સારો સાબિત થશે. તો સાથે આજે તમારું નાણાકીય પાસું પણ મજબૂત થતું જોવા મળી રહી છે. એકંદરે વાત કરીએ તો આજે મિથુન રાશિના જાતકો માટે દિવસ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ બની શકે તો આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે મંગલકારી નીવડશે. આજે શક્ય હોય તો પોતાના હાથે જ ગાયને ઘાસ ખવડાવવું શુભ રહે. હવે વાત કરીએ શુભ રંગ વિશે. આજે મિથુન રાશિના જાતકો માટે ઉત્તમ રંગ છે પીળો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે કયો મંત્ર છે જેનો જાપ કરવાથી આપને કલ્યાણની પ્રાપ્તિ થાય? તો ઓમ રાધે કૃષ્ણાય નમઃ, આ મંત્રનો જપ આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ. મિથુન રાશિ બાદ રાશિ ચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે કર્ક રાશિ. મહારાજ, જણાવશો કે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમને કોઈ નવા ધંધાની યોજના પણ બનાવી શકો છો. તો સાથે પારિવારિક કાર્યને પૂર્ણ કરવામાં તમને તમારા જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થઈ શકે એમ છે. દુકાનદારો માટે આજનો દિવસ રોજ કરતા વધુ નફાકારક જોવા મળશે. ખાનગી ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પ્રમોશન મળવા પાત્ર બની શકે છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ જોવા મળી રહ્યો છે, કલ્યાણકારક છે. વાત કરીશું ઉપાયની. ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ બને. આજે જળનો બગાડ અટકાવવો આપના માટે શુભ સાબિત થઈ શકે. અને વાત કરીએ શુભ રંગ વિશે. આજે આપના માટે જે શુભપ્રદ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે આપના માટે કર્ક રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ રંગ મંત્ર જે છે ઓમ કેશવાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. કર્ક રાશિ બાદ રાશિ ચક્રમાં આગળની રાશિ એટલે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય, મહામંત્ર અને શુભ રંગ વિશે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસ સાથે કાર્ય સ્થળ ઉપર દિવસને સુધારવામાં મદદગાર સાબિત થઈ શકે. આપને કોઈ પણ કામ કરો તો આત્મવિશ્વાસ સાથે કરો, દિવસ સુધરી શકે એમ છે. આજે વૈવાહિક જીવન ખુશહાલ બની રહેશે. આજે તમારે ઓફિસમાં તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની થોડીક આવશ્યકતા અવશ્ય જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સફળતાકારક સાબિત થશે. તો એકંદરે જોઈએ તો દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની. આજે વડીલોના આશીર્વાદ આપના માટે કારગર સાબિત થઈ શકે છે. તો વડીલોની સેવા કરવાથી એમના આશીર્વાદ આપને પ્રાપ્ત થશે.
અને વાત કરીએ શુભ રંગ વિશે, આજે સિંહ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ અને ઉત્તમ રંગ છે ભગવો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ અચ્યુતાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
સિંહ રાશિ બાદ રાશિ ચક્રમાં આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ, જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારું ઉર્જાનું જે સ્તર છે એ સારું જોવા મળી શકે, એનર્જી લેવલ સારું જોવા મળશે. આજે કાર્ય સમયસર પૂર્ણ થઈ શકશે. તો આજે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી જોવા મળી શકે છે. આજે ફર્નિચર ખરીદવા માંગો છો તો આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકો માટે નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ છે લીલો રંગ. આજે કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે કન્યા રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ બાલમુકુંદાય નમઃ. આજે આ મહામંત્રના 10 મિનિટ જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ, કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે જાણ્યું. રાશિ ચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે, જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સ્પર્ધાત્મક પરીક્ષાનું પરિણામ તમારા પક્ષમાં આવી શકે એમ છે. આજે આર્થિક ક્ષેત્રમાં સ્થિરતા બની રહે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમારું મન આખો દિવસ પ્રફુલ્લિત કે પ્રસન્ન બની રહેશે. તો સાથે પરિવારમાં આજે સુખદ વાતાવરણ જોવા મળે. તો એકંદરે જોઈએ તો આપના માટે દિવસ મંગલપ્રદ છે. વાત કરીશું ઉપાયની, જે કરવાથી વિશેષ લાભની સ્થિતિ બને. તો આજે નારાયણ કવચનો પાઠ આપના માટે મંગલકારી નીવડશે. તો સાથે વાત કરીશું શુભ રંગ વિશે, તો આજે તુલા રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જે જોવા મળી રહ્યો છે એ છે ઓમ નમો નારાયણાય. આ અષ્ટાક્ષર મહામંત્ર જેનો જાપ કરવાથી તમામ પ્રકારના ક્ષેત્રમાં આજે આપને સફળતા મળી શકે, આપની મનોકામના પૂર્ણ થઈ શકે. જી.
તુલા રાશિ બાદ રાશિ ચક્રમાં આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું છે, આજે કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે અંગે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારો ઝુકાવ આધ્યાત્મિકતા તરફ થોડો વધારે જોવા મળી શકે. આજે તમે ઘરમાં કોઈ ધાર્મિક કાર્યનું આયોજન પણ પૂર્ણ કરી શકો એમ છો. આજે તમારી નજીકની વ્યક્તિ તમારી ખુશીને બમણી કરી શકે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે.
અપરિણિત લોકો માટે લગ્નનો પ્રસ્તાવ આવવાની પણ સંભાવનાઓ છે. તો સાથે જોઈએ તો આજનો દિવસ આપના માટે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, આજે ગાયોની વચ્ચે થોડો સમય પસાર કરવો હિતાવહ સાબિત થઈ શકે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે આપના માટે શુભ રંગ વાદળી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી છે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર છે એ છે ઓમ નરસિંહાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. વૃશ્ચિક રાશિ બાદ રાશિ ચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વ્યાપાર માટે આપનો દિવસ લાભદાયી સાબિત થઈ શકે. તો પ્રેમીજનો માટે આજનો દિવસ સાનુકૂળ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. વૈવાહિક સંબંધોમાં આજે મધુરતા આવતી જોવા મળી શકે. સાથે આજે તમે તમારા પરિવાર સાથે વિવિધ વાનગીઓનો આનંદ પણ ઉઠાવી શકો. તો એકંદરે દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે વિષ્ણુ ભગવાનનું પૂજન આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરીએ તો આજે ગુલાબી રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ધરણીધરાય નમઃ. આ મહામંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. તો ધન રાશિ બાદ હવે વાત કરીશું મકર રાશિ વિશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા મંત્રનો જાપ કરવો જોઈએ, કયો ઉપાય આ રાશિના જાતકોએ કરવો જોઈએ તે અંગે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પરિણામોની ચિંતા કર્યા વિના મહેનત કરશો તો ચોક્કસથી આપને સફળતા પ્રાપ્ત થશે. આજે પ્રેમીજનો માટે આજનો દિવસ સારો જોવા મળી રહ્યો છે. રસ્તા પર ચાલતી વખતે થોડીક સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. તો સાથે આજે તમને નવી તકો પ્રાપ્ત થઈ શકે છે, નવી ઓપોર્ચ્યુનિટીઝ આપને મળી શકે છે. એકંદર દિવસ આપના માટે કલ્યાણકારી છે. વાત કરીશું ઉપાયની, તો આજે પીપળાની પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગ આજે મકર રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે લાભપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે મકર રાશિના જાતકો માટે ભગવાન વામનનો આ મંત્ર ઓમ ઉપેન્દ્રાય નમઃ મંત્ર જાપ મંગલકારી, અટકેલા કામ પાર પડશે. જી.
તો મકર રાશિ બાદ રાશિ ચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની આ 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમે ઘરની વસ્તુઓની ખરીદી પર વધુ ધન ખર્ચ કરી શકો એમ છો.
આજે તમને રોજગારીની યોગ્ય તક પણ પ્રાપ્ત થવાની સંભાવનાઓ છે. આજે કોઈ અનુભવી વ્યક્તિનો અભિપ્રાય તમારા માટે ખૂબ શુભ અને લાભપ્રદ સાબિત થઈ શકે. તો સાથે ઓફિસમાં સહકર્મીની મદદથી કામ જલ્દીથી પૂરા થાય એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદર દિવસ શુભ છે, મંગલપ્રદ છે. વાત કરીશું ઉપાયની, તો આજે માતા પિતાની સેવા કરવી આપના માટે લાભપ્રદ સાબિત રહેશે, કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગ વિશે જાણીએ તો આજે આપના માટે જે શુભ રંગ છે લાલ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કુંભ રાશિના જાતકો માટે ભગવાન નારાયણનો આ મંત્ર ઓમ ગોવિંદાય નમઃ શુભ રહેશે, મંગલપ્રદ રહેશે. યથાસંભવ જાપ કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રની છેલ્લી અને અંતિમ રાશિ એટલે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે તે અંગે જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમને વ્યાપારમાં અચાનક લાભ થવાની તકો પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા વધુ સારું જોવા મળી શકે. વ્યાપારને લગતા નવા વિચારો તમારા મનમાં આજે ઉદ્ભવી શકે છે. તો સાથે આજે જૂના મિત્રોને મળશો, જેથી તમને બાળપણની યાદો પણ તાજી થઈ શકે. તો એકંદરે દિવસ આપના માટે કલ્યાણકારી છે. શુભ ઉપાય કરવાથી વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. તો આજે શિવાલયમાં દર્શન કરવા જવું આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે શિવજીના દર્શન કોઈ પણ સમય કરી લેવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે આપના માટે શુભ રંગ છે પીળો. કોઈ પણ રીતે આનો પ્રયોગ મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જે દ્રષ્ટિગોચર છે ઓમ જય શ્રી રામ. આનો મંત્ર જાપ કરતા રહેજો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગે અમે આપને જણાવ્યું, સાથે જ જણાવ્યું તમામ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર અને શુભ રંગ વિશે. આશા રાખીશું કે તેનાથી ચોક્કસથી આપને ફાયદો થશે.